ખાસ ગ્રામ સભા માટેના આજના આપણે ખાસ ગ્રામ સભા બધા તે પધાર્યા, તમારો અ, બધાનું અમે સ્વાગત કરીએ છીએ. સરપંચ, તલાટી, તમારા પંચાયત બધા સભ્યોનું, ગ્રામજનોનું તમારું સ્વાગત કરવામાં આવે છે. હવે આપણે આજના મુદ્દા આપણે ચર્ચા કરી દઈએ ખાસ ગ્રામ સભાના. વિકસિત ભારત યોજના, નરેન્દ્ર મોદી સાહેબની જે આજની એ પહેલાં નરેન્દ્ર આપ ચાલતી હતી આપણી યોજના આ, મહાત્મા ગાંધી, એનું આ સરકારે નામ બદલી એને વિકસિત ભારત યોજના કરી કે વીબી ગ્રામ એક્ટ બે હજાર પચીસ. આ બે હજાર પચીસ ચાલે એટલે એક્ટમાં સુધારો કર્યો. એમાં ગેરંટી ફોર રોજગાર એન્ડ આજીવિકા મિશન ગ્રામીણ વીબી ગ્રામ એક્ટ બે હજાર પચીસ. તાજેતરમાં સંસદ દ્વારા પસાર કરવામાં આવેલી વિકસિત ભારત ગેરંટી ફોર રોજગાર એન્ડ આજીવિકા મિશન ગ્રામીણ વીબીજી ગ્રામ એક્ટ બે હજાર પચીસ દેશના ગ્રામીણ પરિવાર માટે એક ઐતિહાસિક પગલું છે. આ નવા અધિનિયમ હેઠળ રોજગારની ગેરંટી સો દિવસથી વધારી અને એકસો પચીસ દિવસ કરવામાં આવી. પહેલાં સો દિવસની રોજગારી હતી, હવે એકસો પચીસ દિવસની કરવામાં, પચીસ દાડા વધારે કરવામાં આવી છે, જે કર્મઠ ગ્રામીણ સમુદાય માટે ખૂબ જ મહત્વપૂર્ણ ફેરફાર છે. આ અધિનિયમની મુખ્ય વિશેષતાઓ નીચે મુજબ છે કે બેરોજગારીની ભથ્થાનો અધિકાર. બેરોજગાર માણસો હોય એને કામ ના હોય તો એને એ રોજગારી માગી શકે છે. અગાઉના કાયદા મનરેગા હેઠળ વિવિધ શરતોને કારણે બેરોજગારી ભથ્થું મેળવવું લગભગ અશક્ય હતું. જોકે વીબી ગ્રામ એક્ટ બે હજાર પચીસ હેઠળ આવી તમામ મર્યાદાઓ હટાવી દેવામાં આવી. હવે જે કામ માગ્યા પછી રોજગાર પૂરો પાડવામાં ના આવે તો, કામ માગે અને રોજગાર પૂરો પાડી ના આપો, આપણે પંચાયતીને ના આપે તો એને બેકારી, મતલબ કે રોજગારી ભથ્થું એને મળે. આપણે કઈ પંચાયતી કોઈ કામ ના હોય અને એને માગી તો એને આપણે બેકારી પેલું રોજગારી ભથ્થું એને આપવું પડે. પૂરું પાડવામાં ના આવે તો બેરોજગારી ભથ્થું આપોઆપ ચૂકવવા પાત્ર થશે. આ જોગવાઈ રોજગારના આર્ટિકલની સાચા અર્થમાં મૂર્તિમંત કરી કાયદેસરનો અધિકાર બનાવે છે. બીજું, મજૂરીની સમયસર ચૂકવણી. મજૂરીની ચૂકવણીનો વિલંબ અંગે અવારનવાર ફરિયાદો મળતી હતી. હવે કોઈ મજૂરીની ચૂકવણી કોઈ વિલંબ થશે તો દરેક વિલંબિત દિવસ માટેનું વળતર મજૂરીની સાથે ચૂકવવામાં આવશે. આનાથી પારદર્શિતા વધશે અને કામદારોને તેમનો સંપૂર્ણ હક મળે તે સુનિશ્ચિત થશે. ત્રીજું, ગ્રામ્ય સ્તરે આયોજનની સહાયતા. હવે કામોનું આયોજન ગ્રામ સભામાં નક્કી કરવામાં આવશે. ગ્રામ પંચાયત અને વિકસિત ગ્રામ પંચાયત પ્લાન. હવે આપણે જે ગ્રામ સભા થાય ને એમાં નરેગાના લગતા જે જે કામો લેવામાં આવશે એનો વિકસિત ગ્રામ પંચાયત પ્લાન બનાવવામાં આવશે, તૈયાર કરશે, જેમાં ગ્રામજનોની ભાગીદારી ફરજિયાત રહેશે. એમાં ગ્રામજનોને જે કોઈ કામ કરવાના હશે, નરેગાની જે ગાઈડલાઈન હશે, હવે એ પછી જે કામો કરવાના છે એ ગામવાળાને મળી અને એ કામો આપણે નક્કી કરવામાં આવશે. કામોની ચાર મુખ્ય શ્રેણીઓ છે. એક તો જળ સુરક્ષા, પાણીની આપણે સુરક્ષા.
પાણીની બાબતની આપણી પહેલી પ્રાયોરિટી છે સંરક્ષણના સંબંધિત કામો, જળ સુરક્ષા સંરક્ષણ સંબંધિતના કામો. બીજું ગામડા ગ્રામીણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, બીજું ગ્રામના અંદર માળખાગત સુવિધાઓ, જે લોકોની જે સુવિધાઓ ખાસ જરૂર, દાખલા આપણે ગટર લાઈન છે, માળખાગત સુવિધાઓ, એના પર પ્રથમ પ્રાયોરિટી આપવામાં આવશે. સુવિધાઓ સંબંધિત કામો. આજીવિકા વૃદ્ધિના કામો અને રોજગારીના, ગામના અંદર શું રોજગારી કરી શકાય એના પર પ્રથમ સરકારની પ્રાયોરિટી હશે, બરાબર. બીજું આબોહવા પરિવર્તન, ક્લાઇમેટ ચેન્જ. હવે દાખલા તરીકે આ ક્લાઇમેટ ક્લાઇમેટ ચેન્જ, આપણા વરસાદ કેટલો પડ્યો, તો એના માટે શું સરકારના જે પ્લાનિંગ હોય એના અંદર આપણે જે કરવા આવશે કાર્યક્રમો એ પ્રમાણે આપણે હેડવાનું. પ્રતિકૂળ હવામાન સામે પ્રતિકારક કામો. આ ક્ષેત્ર આ ચાર ક્ષેત્રો સાથે મળીને વિકાસ, સશક્તિકરણ અને ટકાઉ આજીવિકાનો પાયો બનશે. બીજું પાંચમો નંબર, વિભાગોનું સંકલન પાર્ટનરશીપ. આ અધિનિયમ હેઠળ ગ્રામ્ય સ્તરના તમામ કામોને વિકસિત ભારત National Rural Infrastructure Act પર એકીકૃત કરવામાં આવશે. આનાથી કામોનું પુનરાવર્તન અટકશે, વિવિધ વિભાગો વચ્ચેનું સંકલન સુદૃઢ થશે અને ભ્રષ્ટાચાર રોકવામાં પણ મદદ મળશે. છઠ્ઠું, કૃષિ શ્રમ સંકલન. આ એક હેઠળ રાજ્ય સરકારની વાવણી લણણી સંબંધી મુખ્ય કૃષિ પ્રવૃત્તિઓ કુલ સાઠ દિવસનો સમયગાળો નક્કી કરવાની સત્તા આપવામાં આવી છે. આ સમયગાળા દરમિયાન આ એક્ટ હેઠળના કામો ચાલુ કરવામાં આવશે નહીં, જેથી ખેતીકામ સરળતાથી ચાલી શકે. હવે આ જ્યારે નરેગાનું કામ ચાલતું હોય એને કોઈ વાવણીનું ઘઉં આવે તો એ દાડો આ કામ બંધ રહેશે એમ કહેવાનું કે. વહીવટી ખર્ચની મર્યાદામાં વધારો. નવા એક્ટમાં વહીવટી ખર્ચમાં મર્યાદા સો ટકાથી વધારીને નવ ટકા કરવામાં આવી. પહેલાં સો ટકા હતી વહીવટી પ્રક્રિયામાં, હવે નવ ટકા કરવામાં આવી વધારે. આનાથી તમામ સ્તરે ફિલ્ડ ઓફિસરોની સેવાઓ સુરક્ષિત કરવામાં આવે અને તેની ક્ષમતા નિર્માણમાં મદદ મળશે, જેથી યોજનાની અમલવારી વધુ સરળ બનશે. સાતમું, આ નવા અધિનિયમ અંગેની માહિતી માત્ર સત્તાવાર સ્ત્રોતો પાસે મેળવવી જોઈએ અને કોઈપણ જરૂરી માહિતી પંચાયત કચેરીમાંથી મેળવી શકાશે. મનરેગા. મનરેગા હેઠળ ચાલી રહેલા તમામ કામો સંપૂર્ણપણે સુરક્ષિત છે. કોઈપણ ચાલુ કામ બંધ કરવામાં આવશે નહીં. ચાલુ કામો આયોજન મુજબ પૂર્ણ કરવામાં આવશે. વીબીજી ગ્રામ એક્ટ અમલમાં આવ્યા પછી નવા કામો આ એક્ટ હેઠળ શરૂ થશે. એનો અર્થ એ છે કે કોઈ પણ અડચણ નહીં, માત્ર વધુ સારી તકોથી ગામનો વિકાસ વધુ ઝડપથી થશે. આઠ, એકવાર વીબી જી ગ્રામ એક્ટ બે હજાર સંપૂર્ણપણે લાગુ થઈ ગયા પછી લાભાર્થીઓને એકસો પચીસ દિવસની રોજગારી જ નહીં, પરંતુ એક્ટમાં જોગવાઈ કર્યા મુજબ વધેલા વેતન દરોનો પણ લાભ મળશે. નવમું, અધિનિયમ અંગેની માહિતીનું વ્યાપક પ્રસારણ કરવા માટે પત્રિકાઓ, પેમ્પલેટ, પોસ્ટરો અને હોર્ડિંગ્સ સેટ કરવામાં આવી રહ્યા છે. દરેક ગ્રામ સભાના સ્થળે હોર્ડિંગ્સ લગાવવાના રહેશે. તમામ સરકારી કચેરીઓ, કોમ્યુનિટી હોલ, જીપી ભવન ગ્રામ સભાના સ્થળોએ પ્રદર્શિત કરવાના રહેશે. તે ઉપરાંત ગામના રહેવાસીઓ પત્રિકાઓ, પેમ્પલેટનું વિતરણ કરી અધિનિયમ અંગેની માહિતી વ્યાપક રીતે પહોંચાડવાની રહેશે. હવે આપણે આજે આનો છે ને પ્રચાર અને પ્રસાર કરવાનો બધો રહે. આ યોજના નવી આવી છે ને એની આ સ્પેશિયલ ગ્રામ સભા એટલે આપણે
આપણે મનરેગા મનરેગામાં માણસોને શું શું કામ કરાવી શકીએ? આપણે તલાવ બીજા કાંટા બીજા સાફ કરાવી શકીએ?
તળાવનું કામ થઈ શકે, ખોદકામ.
ખોદકામ તો તલાવના કાંઠા સાફ કરવા માટે મનરેગામાં જેને કામ કરવું હોય એને કહો.
ના આવી શકે, કેમ ના આવી
હા તો બસ હવે
મનરેગામાં કામ કરવું હોય તો અહીંયા હવા હવા દાડાની મજૂરી મળે ને બે વાતો.
પાળા કે પાળા બનાવવા હોય ખેતરમાં.
પાળા બનાવવા પહેલા તો પાળા પાળા માટી નાખવા માટે તો ઓલું બાવળ તો લેવા પડશે ને.
હા.
હે?
ના ના, તળાવના પાળો ચોખ્ખા થઈ જાય તો કામ થઈ જાય ને.
હા, એ નરેગામાં લઈ ગયો.
તલાવ તલાવ ચોખ્ખા થઈ જાય.
હા, તળાવ ચોખ્ખા થઈ જાય.
મજૂરો લાવો તમે હેડજો. નરેગામાં મશીન બનાવીને બાવળી સાફ કરાવી દેવાય.
હવે તમે વોટ્સઅપમાં નાખો મેસેજ.
પહેલા તો
મનરેગામાં જેને કામ કરવું હોય એને નંબર
બધા સાફ થઈ જાય.
મજૂરોને તમે લાવો, મજૂરોને લિસ્ટ લાવો પહેલા. કેટલા મજૂરો કામ કરવા તૈયાર છે.
એટલે સાહેબ, મજૂરી શું ઓલા થઈ છે મારી?
આજે એકસો પચીસ દિવસની.
એકસો પચીસ દિવસની મજૂરી મળે અને
નરેગામાં આપણે બાવળિયા સાફ થઈ ગયો.
એકસો પચીસ બપોરે હું દિનાય મને લાગે એકસો પચીસ રૂપિયા.
એકસો પચીસ દિવસની વાત છે.
એકસો પચીસ દિવસ.
રોજની મજૂરી કેટલી?
એકસો પચીસ દિવસ.
મજૂરીમાં હાલ અહીંયા ઉલ્લેખ નથી કર્યો, પણ પહેલા કેટલા હતા તમે નરેગામાં?
ના ના, એકસો પચીસ રૂપિયા રોજના એવી રીતે.
પહેલા તમારે કેટલા હોતા?
પહેલા કેટલા હતા?
અમને તો એવું કે નક્કી કરીને આલ્યા નહીં, એમ તો દસ દિવસ દસ દિવસે નાખી દીધા ખાતામાં.
એમાં
ખબર તો પડે ને કે દાદા કેટલા
વધારો થયો છે, ઘટાડો થયો છે, ખબર પડે ને સરકારને પૂછો શું છે હકીકત હે?
એટલે આમાં એવો ઉલ્લેખ નથી એમ.
આમાં ખાલી દિવસોનો જ ઉલ્લેખ છે, પૈસાનો નથી.
એ ના પણ કેટલા પૈસા આવશે?
દિવસોનો વધારો કર્યો એ ઉલ્લેખ છે, બીજો નથી. પરિપત્રમાં દિવસોનો ઉલ્લેખ છે, બીજો નથી ઉલ્લેખ.
ના, બીજો પૈસાનો ઉલ્લેખ નથી.
અને કયા કયા કામો કરી શકાશે એનો ઉલ્લેખ છે.
એમ કહો કે સાહેબ, તમે આટલા કહેતા હતા, મને આટલા કેમ મળ્યા?
હમ.
હા, બાપુ, પાછા
આ તલાવ ચોખ્ખા થઈ જાય ને બીજું કાંઈ નહીં.
અમને તો એ મળ્યા ને.
ના ના, વિનોદભાઈ, અત્યારે હાલ હું એટલું હોય સરકારી જેટલા હોય એટલું કે.
હા, વધ્યા હોય.
અને એ તલાવની માટી નાખી દે, આ રહ્યો આ ખાડો પડ્યો એ ઉતરી જાય. અને દાદા જાતા આખું બધું પડ્યું ભેગું અને ઓલો ચબૂતરો બુદ્ધિ પડતો એ
હા, થઈ જાય, બધું થઈ જાય. તમારે સરકારનું કામ લઈ લીધું, મજૂર લઈ લીધો, નરેગામાં લઈ દઈએ. લે. બાવળિયા લે
અને પહેલા તો આપણા બાવળિયાનું કામ લેવડાવો, તલાવના બાવળિયાનું.
ના ના, હું
હા, એ બરાબર છે. નરેગામાં લેવડાવી દઈએ.
પેલા મજૂરીનું કામ હોય ને ખબર તો સાહેબ.
પણ મજૂર મને મળે તો કરાવડાવું ને.
પૂછવું પડે ને, પૂછવું પડે ને તમારે મામલતદારને અહીંયા પૂછવું પડે કે આ મજૂરી શું
પૂછવું પડે
એ તમને આવે તમે
હા, તો વાત હા, હવે નવો નિયમ આ તો મેં દર નહીં લખ્યા, દર નહીં લખ્યા, હવે પૂછો
કોણ આવે?
હવારે ભેગા ને હવારે ઘટાડો.
આપણે મજૂરો તૈયાર રાખે.
આ લોકો કહે છે કે અમને અહીંયા શમશાન છે ને એને અહીંયા જેસીબી મેલો તો અમે કે ભેગા જેસીબી
ઘટાડી
અમે ભેગા રહીને ઘટાડશે.
એનો ઠરાવ કરવો પડે.
જેસીબી નરેગામાં ના ચાલે.
નરેગાની હું વાત નથી આ તો અહીંયા શમશાન ભૂમિ છે ને
નરેગાની વાત
હું શું સાહેબ કહું છું તમને, ભલે નરેગામાં જેસીબી ના ચાલે, આપણે એટલો મજૂર લખી નાખશે, એવું એવું તો થાય કે ના થાય આપણાથી.
સ્વ ભંડોળ કેટલું છે એનામાંથી થઈ શકે?
હા, એમ જ.
હમ, તો
ભંડોળ નથી તારે.
ના ના, એટલે એમાં તો જેસીબી આપણે મેલી દીધું.
સ્વ ભંડોળમાં ચેક કરી લો ને, કદીક બે કલાક ચાલે, કેટલું ચાલે?
હા, એટલે સો ભંડોળમાં છે.
બે કલાક ચાલે કદીક સ્વ ભંડોળ હશે ને ગ્રામ પંચાયત.
ભંડોળ નથી. આપણા ભંડોળે નથી ને આપણા જોડે ના હોય ને બીજું કામ ઘટાડવું હોય તો ગ્રાન્ટ ચાર્જ લાવવી પડે. એ તો તપાસ કરો કે ધારો કે આપણે ઓલા અહીંયા કને જવા માટે છે જ નહીં, હનુમાન દાદા અહીંયા કને મંદિરમાં પછી તલાવમાં જવા માટે બનાવવું જ પડે એમ છે. અત્યારે હાલ કોઈ છે જ નહીં કાંઈ. હનુમાન દાદા જવાય એવું છે અત્યારે?
નથી.
હા.
ઈ સમુદ્ર માથે જ પડે એમ છે, હનુમાન માથે.
હા, અને કોકના રમતા રમતા માથે પડે એ તો ગયું જ.
હા.
એ
અને આપણે જે છે એ તો વસ્તુ હચવાય એ તો કરો એમ, બીજું કાંઈ નહીં. આપણે કોઈ પણ વસ્તુને કામ પંચાયતને કામ કરવું હોય તો સરકાર જોડે માગણી કરવી કેવી રીતે કરવી કે એમ?
એટલે એ એ શું તકલીફ, એટલે શું કરવાનું? માટી કામ કરાવવાનું?
માટી કામ નહીં, માટી કામ નહીં, આખો ઘાટ બનાવવો છે.
આમાં સાહેબ શું છે?
પેલું માટી કામ ને ઘાટ બનાવવો.
હમણાં ઘાટ બન્યો ને, ઘાટ બનાવવો.
આયો ઘાટ બનાવવો.
ઘાટ બનાવવો છે.
શું કે હેડે વખતે દર્શન કરવા નથી જાય?
કઈ તો ના હોય તો આપણે તમે તપાસ કરો કે આપણે ગ્રાન્ટ ક્યાંથી લાવવી, શું કરવું, એ કરવી, તો એ તો કાંઈક થાય ને. આપણે ના હોય, આપણે જોડે ભંડોળ નથી, નથી ગ્રાન્ટ, તો પછી સરકાર જોડે માગણી તમારે આ કામ કરવું છે તેના માટે શું કરવાનું?
એટલે એનો ઠ- એનો ઠરાવ કરો. એનો ઠરાવ કરો.
હા.
પણ ઠરાવ કરો, પણ ગ્રાન્ટ ક્યાંથી લાવશો એ પેલો મુદ્દો હે ને.
શું વાત કરી ઈ માહિતી કેના જોડે?
હમ. હમ ઠરાવ તો કરી નાખશે તમારે.
મારી વાત, હું તો અભણ આદમી છું, ઓછો ભણેલો.
તમે કયા પણ આદમી છો? બધા વહીવટ કર્યા છે.
ચાલીસ ટકા માં ખર્ચ પાડી શકો છો તમે નરેગામાં, બરાબર?
હમ.
મટીરિયલ મજૂરી ખર્ચ સાઠ ટકા પાડો અને ચાલીસ ટકા આમ મટીરિયલ તમે લાવી શકો છો, એમાં ઘાટ થઈ શકે.
પણ આપણે એટલે તેમાં એ વાત કરું કે રસ્તો તો નીકળે ને. આ તમે હતા એટલે આ રીતે વાત કરી.
નરેગામાં જોઈએ, જો થતું હોય ઘાટ તો અમે નરેગામાં લઈ જાઓ, નહીં થાય તો પછી સ્થાનિક ભંડોળમાં તો આપણે પડે છે.
આપણા જોડે આપણા જોડે જે વસ્તુ બની છે પડે નહીં, હચવાય
તમે સો વીસ ટકા કામ કરી શકો છો નરેગામાં, સો વીસ ટકા આરસીસી નું કામ કરી શકો છો, બરાબર? એસી ટકા એટલે હવે વધારે ચાલીસ ટકા કર્યો છે, બરાબર? હા, એટલે સાઠ ટકા મજૂરી, મજૂરીમાં બધું આવી જાય.
આવી જાય, આવી જાય.
હા, કડીઓ આવી જાય, ઉથારે આવી જાય.
સાઠ ચાલીસ હિસાબ કામ કરવું પડે.
હા, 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 ચાલીસ.
સાઠ ચાલીસ. સાઠમાં મટીરિયલ, અરે સાઠમાં મજૂરી અને ચાલીસમાં મટીરિયલ.
હા, એકો વીસ, એકો પચાસ હજાર.
ચબૂતરો પડી જાય.
ચબૂતરો પડી જાય એમ છે. પેલો ગમે તે ભોગે આજો કામ આપણે કરવું છે.
ના ના, હાજી વાત.
હા, હનુમાન દાદા વાળું.
હનુમાન દાદા વાળું, હનુમાન દાદા તો એ તો બધું અંદર રેડી છે, પણ બારે એમાં અંદર જવા માટે રસ્તો નથી.
નથી ખાલી.
અંદર જવા માટે અંદર જવા માટે રસ્તો નથી.
હા, એ તળાવ, તળાવનું લેવલિંગ.
હા,
તળાવનું લેવલિંગ.
તળાવનું રેલિંગ કરવું છે ને પાછું એ કને ઘાટ કરવો છે, કોઈ દી ધોવાય નહીં.
ઘાટની વાત છે, ઘાટની.
હા, કોઈ દી ધોવાય નહીં અને કાયમ માટે
સાચી વાત.
ઘાટ તો ધોરાય નહીં, નકર બીજું દોરી જાય.
આપણે સાહેબ જેવા દિવાલ બે બાજુ દિવાલ વચ્ચે પગથિયાં એવી રીતે બનાવવાની.
હા, બનાવવું
ઘાટ ઘાટ બનાવો, તળાવનો ઘાટ બનાવો.
ઓછામાં ઓછું આમ તમારે ઘાટ વ્યવસ્થિત ના હોય ને તો આઠ દસ લાખ રૂપિયા પાકા થાય થાય ને બાપુ?
ના થાય થાય.
હા, એને પગથિયા ઉપર ઘાટ રાખે તો પાણી ધોવાતું જાય તો કોઈ દી
એટલું બધું બજેટ છે આઠ લાખ રૂપિયા નહીં?
તો વાત
અરે સો કરોડ આવે છે બજેટ તો દરેક આમ તો. પણ તમારી પાસે જોબ કાર્ડ છે?
જોબ કાર્ડ એના છે આપણે જોબ કાર્ડ.
કેટલા છે?
આપણે ઘરનું ખાસા છે જોબ કાર્ડ તો. આર્યા પડ્યા. એ હવે વિતરણ કરવાની બેટા દૂધ લગાવી દીધી ગયો. છે જોબ કાર્ડ તો. જોબ કાર્ડ તો છે આપણે ઘરે. બાપુ, બાપ- મારે ખાલી માણસો જ કુએ છે કામ કરવા. આ રહ્યા, આ રહ્યા. જોબ કાર્ડ મેં વિતરણ નથી કર્યા.
એના નામનું એના નામનું શું છે?
ના, ના, આ- આ આપણે એ, અરે આ.
તમે બેહો બાપુ, ભાઈ, બેહો. બાપુ, જોવા નથી અને આ ખાઈ ખ્યાલ
ઓ બાપુ, આ બધા પડ્યા જુઓ.
પણ કોરા છે બધા.
ના, બધા થઈ ગયા કમ્પ્લીટ છે.
એમ?
ઉવે.
આ તો તમે મજૂરી આપી દો.
આમ કરવું હોય તો જેટલું કરવું હોય થાય, આપણે ખોટું કરવું નથી.
ના.
બધા જોબ કાર્ડ છે. મારે કામ કરવા વાળો શું માણસ એ આવી જાય ને તો બધું હું કરું એવો છું.
હા.
હે સાહેબ, તો માસ્ટરમાં મને આલો તો મને એકલા ઓળો મજૂરોને.
તમે અમારે પેલા નહીં તો મજૂરોનું લિસ્ટ આલો યાદી.
ના, યાદી આલો.
પેલા મજૂર તમને બનાય.
પેલા મજૂરોને તૈયાર કરી અને કામ કરવા તૈયાર
પેલા કામ કરવા તૈયાર છીએ. પછી આપણે હજી જોબ કાર્ડ ઇસ્યુ કરીએ અને પછી કામ કે બાકી નહીં કરું લ્યો.
પણ તમે ઓલું નક્કી કરો કે રોજની કેટલી મજૂરી આપવી એ તો નક્કી
હા,
ઈ- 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 ઈ તો માહિતી લાયા. માહિતી લાયા.
એટલે માહિતી લાવી આવે એટલે હું મજૂર લાવી આલું તમને.
આવે તો આવી જાય માહિતી.
એકસો સિત્તેર થી એસી રૂપિયા છે અડધા દિવસના. ત્રણસો અંદર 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 ત્રણસો અંદર હશે આખા દાડાના ત્રણસો અંદર ના થાય.
એકસો પંચોતેર હતા.
અને તો શું બાપુ મજૂરી કરવી હોય ને મજૂરી મળી જાય.
ના ના, સારું છે ને એમાં.
અને ના કરવું હોય તો એને સહકાર આલે તો એના પૈસા ઉપાડીને કામ કરવું હોય તો થાય.
હા, એના પૈસા જેસીબી લાવીને કરાવીએ.
હા, ખોટું કરવાનું નથી, શું કોઈ કશું નથી. એને પચીસ રૂપિયાની મજૂરી મળી જાય ને બીજું.
હવે બીજો આજની ઠરાવમાં એક બીજો ઠરાવ આપણે કરવાનો છે, સ્પેશિયલ સરકારે મૂક્યો છે આમાં, એટલે એને હું તમને વર્ણન કરી દઉં. ગ્રામ પંચાયતના ગામતળ અને સીમતળ પરના ગામની જોડતા રસ્તા પરના દબાણો દૂર કરવા બાબત. આજે ગોમતળના હોય, શહેરોમાં હોય ને, એવા બધા દબાણો દૂર કરવાની બાબત કહે છે. ગ્રામ પંચાયત ગામ ગ્રામ પંચાયત વિસ્તારમાં આવેલા તમામ પ્રકારના દબાણો જેવી કાચા અને પાકા રહેણાંકના દબાણો, ખેતીના દબાણો, ગૌચરના દબાણો, ગામના વિસ્તારમાં આવેલા ગામતળ, સીમતળના કાચા ન્યાળિયા, અન્ય ગામથી બીજા ગામને જોડતા રસ્તા ઉપરનું દબાણ, દબાણ કરીને દિવસ સાતમાં દિવસ સાતમાં સ્વેચ્છાએ દૂર કરવા જણાવવામાં આવે છે. આજની ગ્રામ સભામાં જણાવવામાં આવે છે કે દિવસ દિવસ સાતમાં એ બધું દૂર કરી દેવું જાતે. જો દબાણકારો દ્વારા દિન સાતમાં દબાણો દૂર કરવામાં નહીં આવે તો ગ્રામ પંચાયત દ્વારા દબાણ દૂર કરવાની નિયમ અનુસારની કાર્યવાહી કરી દબાણ દૂર કરવામાં આવશે. તેમજ જે દબાણકારો હશે તેમની જોડેથી દબાણ દૂર કરવાનું સહિત તમામ ખર્ચો વસૂલ કરવામાં આવશે અથવા દબાણકારોની મિલકત પર બોજો પાડવામાં આવશે. જે ઠરાવ આજની સભામાં સર્વાનુમતિ બહુમતીથી પસાર કરવામાં આવે છે. આજની સભામાં સર્વાનુમતિ બહુમતીથી પસ- મંજૂર કરવામાં આવે. દબાણ જે કોઈ હોય ને એ બધે સ્વેચ્છાએ દૂર કરી દેજો.
આપણે વાઘપુરા જવા માટે રસ્તો જ નથી.
આ એક
તમે તમે કાંઈક બોલો તો ખરી.
કરી દીધું.
માના મના બેઠા હો
આ તમને કહું.
બોલે રે બોલે બધા બોલે.
આ જાહેર સભામાં.
ધંધાડાવાળો.
આ ગ્રામ સભામાં સભ્યો બધા આવ્યા હે સાહેબ?
હવે શું થાય ખબર છે એના
અરે ઓનેથી ગઢા.
હે સાહેબ, સભ્યો બધા હાજર છે?
બધા હાજર.
એમ એમને થોડુંક કહો કે ગામની અંદર શું જરૂરિયાતો છે, કયા કયા વિસ્તારની અંદર પાણીની સમસ્યા છે.
એમ નહીં.
એ તો હવે સભ્ય રજૂઆત કરે ને.
હા, એટલે એમ સભ્યોની જ વાત કરું છું ને કે સભ્યો જાય ગામની અંદર, કઈ જગ્યાએ શું જરૂર છે. અત્યારે ઓલા ભાઈની પાણીની રજૂઆત છે કે અમારા આજે આંબેડકર નગરમાં પાણી નથી આવતું હજી સુધી.
એવું તો હવે એ તો સભ્ય
ઓ અશોકભાઈ, પાણી નથી આવતું ને?
પાણી નથી આવતું કીધું આ હાલ્યું.
એટલે જે સભ્યો છે એ એક્ટિવ તો થોડાક, જેમ કે બિનહરીફ થયા છો, કોઈ પણ પ્રકારનો ખર્ચો નથી કરવો પડ્યો, કોઈ પણ પ્રકારનો પ્રચાર નથી કરવો પડ્યો, તો તમે જો સારું કામ કરશો તો ફરીવાર તમને કોઈક ચાહીને ફરીવાર લાવશે.
આ બા છે ને સભા સભ્ય
તો અમે ના જ દઈએ.
આ બા સભ્ય છે ને.
ભાઈ સાંભળો ભાઈ, જવાબ તો આપો, જવાબ આપો એ ગ્રામ પંચાયતનો ફરજ છે.
પંચાયત અલગ અલગ આવે. નાણામંત્રી આવે, ન્યાય સમિતિ વાળા આવે.
હા, એટલે
ન્યાય સમિતિનો ચેરમેન છે ભાઈ, કેમ શું હતું?
તો એમનું લેટર પેડ, એમના સિક્કા હોય ને કેમ ના હોય?
તો હવે
કાયદાની જોગવાઈ પ્રમાણે લેટર પેડ ને સિક્કા ફરજિયાત ન્યાય સમિતિ પાસે હોય, હોય ને હોય.
હેડો, હવે છપાઈ દેવો લેટર.
છપાઈ ની તમે ઈ પેલો કરો.
તો કોઈ મુદ્દો લખવો તો લેટર પેડ ઉપર લખીને મોકલી શકાય, મૌખિક ચાલે નહીં કોઈ પણ પ્રકારની વસ્તુ.
ખુરશી જ નથી.
હા, એ પણ મુદ્દો છે કે દરેક લોકો આવે એનું સન્માન માટે ખુરશી હોવી જોઈએ.
લેટર પેડ વાળો આજે જ જોઈએ અમારે.
આજ તો પાથરું ના થાય, પાથરું.
એમની સરપંચ સાહેબ આયા કાયમ કેટલો છે આમ
લખી- લખી- અતિ છ મહિને, છ આઠ મહિના થયા ને. અશોક, એ અશોક.
તો સરપંચનો આવી જાય તો ન્યાય ન્યાય સમિતિનો કેમ ના આવે સાહેબ? આ પણ એક મો- મોટો મુદ્દો છે.
ના પાડી.
હા, હું એમ કહું છું.
પંચાયત કરીને આલે બધું શીખા તો કાંઈ થોડો કાંઈ કોઈ.
જાતે અમે લાવશે ને લેટર પેડ છપાવશે ને સાનાની સામે.
પેલો ઈ આવ્યો હતો.
અને સરપંચ સાહેબ, ગ્રામ પંચાયતની અંદર તમારું રેગ્યુલર હાજર ના થાય હોત, અમે સાહેબને રજૂઆત કરેલી છે, કરી છે કે સરપંચ શ્રી જ્યારે હું આવું ત્યારે હાજર નથી હોતા, તો એમની ફરજ છે કે નહીં? તમે આ સૂચના આપી દેજો કે જ્યારે પણ કોઈ કામ હોય તો લોકો ઘરે ના આવે, એમની ફરજ છે.
ઘર ગામમાં જ છે ને.
હા, ગામમાં ના આવે પણ એમની ફરજ છે સાહેબ, હાજર રહેવું જોઈએ.
હું ગામમાં જ રહું છું.
હા.
હું જે ક્ષેત્રમાં રહેતો નથી. આ મારા-
હું ચાર વખત આવ્યો સાહેબને પૂછ્યું, એક પણ વખત મેં તમને હાજર જોયા નથી.
મારા હારું કોઈ ફરિયાદ હજી કરી નથી કે ભાઈ મને દાખલો નથી આવ્યો.
ના ના ગા- એ ગામમાં આ કોઈ હોય નહીં, શું કરે એકલા બેહીને?
સરપંચ તલાટી હોય ત્યારે તો હાજરી આપવી પડે થોડી ઘણી સાહેબ, આપવી જ પડે સાહેબ, આપવી પડે કે ના આપવી પડે?
એમની પણ એને તો રેકોર્ડનું કામ છે, કાયમ રહેલો.
હા,
હું તો મારો કોઈ જરૂર હોય તો હું હાજર થઈ ગયો છું. અને મારી ફરજમાં પૂરી બજાવું છું. મારી ફરજમાં હું ક્યારે પાછો રહેતો નથી.
હું તો સાહેબ પાંચ વખત આવ્યો, ક્યારેય જોવા નથી મળ્યા.
ધક્કો ખવડાવ્યો નથી. અને પ- આ પંચાયતમાં મારું કામ હોય તો હમણાં ભાઈને તો મારો કે શાળાનો ઓલો હતો જ કે મારા ફોટા પાડી દીધા, હાલો હું પંચાયતમાં આવી ગયો. અમે શું અમે અમારી ફરજ
તમારે તમે વસ્તુ નથી રાખતા.
પછી ગામનું તમે શું કરો એ પહેલી વાત.
ચોક્કસ, બહુ સુંદર મજાની રજૂઆત છે, બહુ સુંદર મજાનો પ્રશ્ન કર્યો છે.
નથી રાખી શકતા. તો તમે ગામનું કરો શું હારું?
સો ટકાની વાત છે, ચોક્કસ મસ્ત મુદ્દો.
કેમેરા બે ત્રણ ફોટા લઈ.
તો હું તો એટલું કહું કે તમે તમારી પંચાયતનું પૂરતું સામાન નથી રાખી શકતા, તો ગામનું તમે શું કરો?
હવે આ બાજુ બધા આવી જાઓ.
સભ્યને બેહવા માટે પૂરતા કે તમારે ખુરશી
ખુરશીઓ નથી.
અમારે સભ્ય હાથ. હાથ
લાવવાની છે, ઠરાવ કરેલો છે, ખુરશીઓ લાવવાની છે, પેલા એમાં બોલાય એટલે નહીં લાવે.
હા, ખુરશીઓ મારી અલગ હોય છે. સરપંચની, તલાટીની.
હવે ખુરશીઓ લાવવાનું હોય ને ડાયરેક્ટ આપણે દુકાનમાં નહીં લઈએ શકતા બાપુ. હવે કેવું છે ખબર છે, ખુરશીઓ કઈ આવી ગયો, પણ હવે શું જેમમાં આપણે ભરવું પડે જેમ હવે જેમ છે ને એ સરકારનું પેલું પોર્ટલ છે, એમાં આપણે અરજી આપવી પડે અને આપણે ડાયરેક્ટ બજારમાંથી નહીં ખરીદી શકતા.
બજારમાં નહીં તો અમે લેવા જઈએ, બજારમાં ખરીદવાનું હોય તો તમે શું લેવાનું આવે?
એટલે એ હવે અમે એ કરવાનું જ હતું અને બધા
ખુરશીનો તમે કીધા વગર ઠરાવ કરાવવાનો છે.
ખુરશીઓ દોડા દોડ પડી ગયા. બાકી
આપણું છોકરું ગામ થાય છે.
કાકા કીધું ખુરશી બધી કાઢી નાખો, એક ખુરશી રાખ.
હા, તો સર
તલાટીએ ભાઈ બે અને મોય ભાઈ.
તો હવે તમારે બધાને ભાઈ બેહવું પડશે.
હા.
હમ.
અમે ઊભા નહીં રહે.
બધા નાના બાપના થઈ ગયા.
તમારે બધાને ભાઈ બેહવું
પણ ખુરશીઓ આવી જાય.
સરસ.
એ બે નથી.
બધાને ભાઈ બેહવું પડશે. ફરજિયાત.
આવતી ગામ સભા ઉપર
આવતી ગામ સભા ખુરશીઓ આવી જાય.
આવતી ગામ આપણે લખી દીધી કેટલી લખી?
તલાટી શી ભાઈ ગાયનો ના ગામનો નાનો હોય.
લખી હવે એમાં એવું છે વિનોદભાઈ, લાવવાની
કેટલી લખી છે? કેટલી લખી?
ખુરશીઓ તો ફરતી
જેમનો કાર્યક્રમ આપણો જેમ છે ને એમાં આપણે પોર્ટલમાં ખરીદવાનું, સરકારી પોર્ટલમાં ખરીદવાનું છે.
બહારથી ના લઈએ.
ના, દુકાન તો આપણે કઈ લઈ દીધી હોય એ વાત રોમાયણી હતી.
તો ફક્ત પોર્ટલમાં કરો લખો અરજી આપો.
એટલે પોર્ટલમાં આપણે અરજી આલવાની છે હવે, પણ એ આલવાની હતી ને આ બધું વરસાદમાં આવ્યું આ બધે દોડા દોડમાં આપણે કશું પછી એ વાત
વરસાદનું પાણી તમે ઓલા ઓલાને ભરતા કરો પૂરના પૈસા નથી.
એવું કરીએ હવે આપણે તો આપણે કરીએ.
એમ તમે જવરાય
લાવવાની ખુરશીઓ લાવવાની છે, લાવવાની છે,
મારા જાણ કરો ને, મારા પૈસા નથી આયા એમાં.
પૈસા તમારે નથી, શું નથી?
મારે નથી આયા એટલે હું મતલબ જાણ કરો ને બધા ભેગો એમાં પતી જાય. ઘણા ઘણા ગામના નથી આયા આપણે ફોર્મમાંથી
કેટલા પાડેલા ફોટા?
છવ્વીસ તારીખ સુધી કે પડશે.
ઓય મહારાજ, કેટલા ફોટા પાડ્યા?
હા.
ચાર
ચાર ફોટા પાડ્યો માં? બસ.